હે? રાગ રાગ લાગે છે, પણ કઈ દેખાતું નહીં પાછું અહીં.
અરે ભા, થોડું ઓછું પીતા હોય તો.
એ! પાછું કુવામાં કોઈને તાકાત નહીં, કઈ ક્યાં કહો તો પીતા હોય. બાપ બાબા પૈકી જ પીવો છે. પણ બાપા કોઈની હજી લગન તાકાત નહીં થઈ બેટી. ઓ બેટી.
આ બેટી.
તું રાગ રાગ પર ઉપર નહીં પડતું હોય, તું બેહી જા, બુતા ઉપર બેહી, તું બેહી જા.
અલે.
હા?
ના, ઉપર એક હેડો તમે.
ઉલટી થાય, ઉલટી થાય. ખવાતું નહીં મને. આ તાર હું દા પડતો તો બંધ થઈ ગયું યાર. એ તો બધા પૈસા. રાગ રાગ બેટા. આવી ગયું આપણું ઘર?
હો.
યાદ યાર. કાટ લગો ઘર ચોકન છે બેટું.
ઓય, લઈ લે ખાટલો.
એ ચોકન. ઓલા
આવું કરીને આવ્યો તમે? હા?
એ!
પાછું પીને આયા હો ને આજે?
હવે બોલવા દે બધા.
ઊભા થાઓ.
આ, એ, એ, એ. તો જાઓ. દાદા તું એ. હા, દાદા તું. કોઈ વાત.
ઊભા થાઓ.
તો ભૂખે બેટા.
અરે. કેટલો પીધો, મરકા ઊંઘો.
મોઢા બોછો છે, બે જણ મોઢા બોછો.
પાણી લાવ.
આ લુગડો, લુગડો હરખો પહેરો, આપણે દોસ્ત ભાઈ જો. ગોબો ભરી આબરૂ ઉધર, ઉધર.
આબરૂ.
હા. વો કઈ ના રે, वो આપો કરવા નહીં. ભલે આ તો થોડું સોટું મારી ગયું એટલું ભાઈ.
અલે, હેડો તમે જો.
બટુ?
બાપા, તમને કેટલી વખત કીધું કે દારૂ ના પીશો તો તમે આવું કરો, અમાર માય નહીં, તમે આવું કરો, મને નહીં ગમતું બાપા.
હું નહીં ગમતું? કરે નહીં ગમતું.
અરે આ તારા થોડી ઓના હારે અને મને તો હમું તો ઓછો જ નહીં કર્યો.
જો કું કરવાનું કહેજો, જો કેટલું બધું પી પીને આવું.
અરે બુદ્ધિયા, અરે તારા તો ઠેકોણું થઈ યાર. તાર તો માણસ તો કહું છે, એ કોઈ ખબર પડતી નહીં યાર. આ ઘરમાં માથા જેવડી થોડી થઈ અને પી પીને ફરે થોડું ચાલે લ્યા. હા? કોઈ ચિંતા જેવું છે તને?
એ, કોઈ આપણો શીખવાડવાળો નહીં.
કોઈ ચિંતા જેવું છે તને? ફરી વળ્યો પાછો, અમે કેમ દરજ્જો મળ્યો? ઘરમાં આ છોડીને તારા સિવાય બીજું કોઈ છે લ્યા? અને બધું પીવામાં પીવામાં કેટલો જો જો દેવો કહીને આવ્યો છે લ્યા. ગામમાં કોઈ બાકી છે?
એ, શીખવાડવા હોય નહીં. ઘેર ઘેર તમારું ડોશી આગળ ચાલતું નહીં, ઈ શીખવાડો.
અરે ડોશીના આગળ તો અમે કહીએ છીએ, પણ હવે તું તારા ઘરનું જો, આમ ઘરમાં હું જોઈને ફરે.
તું કર તો રોવા દે.
હું રોવા નહીં, તારામાં ઠેકાણું ના આપે, થોડી રોવા જ કરે.
આ પેલા એવી સોળી થઈને પી પીને ફરવા તમને ખબર પડે છે અમરજી?
બધી ખબર પડે તો.
તો હાલી જાવ તમે ગામમાં બધા જીવા હાલી જાવ કે?
તે જો ભાઈ નાખેલા દેવા વાળો જો ભાઈ નાખવા આવે લે બધું અંદર.
મય અરે મય ના નાખે પણ ગામમાં આબરૂ થક નહીં તારે.
બાપા, તમે ઉલે પી પી નાખો દારો આવો, ચેટલું ચેટલું પીવો તમને ખબર નહીં પડતી.
બેટા, તારો બાપ અહીં દિવસ હોય કીધું દિવસ.
હા તે જીવત પણ હું સાટવાનું પચ્ચા કોમનું છે.
તારી સોડીઓ ઊભી કરું.
હું તૈન તું ઊભી કરી લે. થોડું સુધાર, થોડો સુધારે, પીવાનો બંધ કરે તો કોક 25 રૂપિયા કમાઈના છોડીના વિવાહ કરે અને ગામમાં થોડા ઉઘરાણે 25 રૂપિયાના ઓછા થાય
એ વાત હાર લાખ રૂપિયા.
તાણ. અને રોજ રોજ કોઈ કહેવા આવશે ને મારા જેવો? આ તો સારું તો મને શીખર હું છું તે કહેવા આવ્યો અને હું તારો ભાઈ તને કહેવા નહીં આવે મરજી જો પાછું કુલે ને મેં હમણાં થું નહીં.
બાપા,
સાંભળ્યું લે, હું કીધું કોઈ મગજમાં ઉતર્યું તને?
ગભરાટ ના વાત. હા બોલો. મોડા ઉતરી ગયા હતા.
હા, અને તો તારા બંધ ના કરવા ને તો આ સોરી મારા ઘેર લઈ દઉં અને હું પહેણાય હું વિવાહ કરી ના ભાઈ. જો તું બંધ બંધ કરે કે નહીં કરે કે
એ છોડી દે તો કોઈ વાગડી અડાડે
આમ
ડૂસો ભરી ભાઈ રાખું ખબર નહીં કોકરા ડૂસો.
તો પછી બંધ ના કરે એટલે હું કરવાનું લે? લઈ જાઉં કે અમારે ક્યાં લઈ જાઉં ને વિવાહ હું કરે પહેણાય હું
હું મારા બાપાને મૂકી નહીં આવું.
બે તાનો મારો સારું કહું છું મન તો નહીં યાર, એક તો એક પણ બે બે એવો.
ઝુકે ગાડે
બાપા, તમે દારૂ પીવાનું બંધ કરી દો કે આ વસ્તી આપણા ઘેર આવીએ ને આવું બધું કરે તો મને સારું લાગે?
બંધ બેટી, બંધ દારૂ બંધ, બિલકુલ બંધ. બંધ, દારૂ કાલથી બંધ.
પૈસા એ મારા બેટા કોક ના હાલે તો શેરી સંપલ કહે જોય તો પૈસા પાછા નહીં હાલતા. બોલો તાને એક જણો હમણાં 50,000 વેચવા લઈ ગયો છતાં જીરા હું પાછા હાલ છે તાને
ખાલી વાતો જ કરવાની કાકા એ બધી.
છે.
આ બધા ગામમાં જઈ જઈને આવ્યો, કોઈ પૈસા નહીં આલતું.
અલે એ તો તાને હું કહું છું, જરૂર હોય એટલે લઈ જઈશું, પણ ભત્રીજા પૈસા હાલવાનું છે ને, હારો માણસ હોય એને હાલવા જ, બાકી બંધ કરી નાખવાનું કરજો.
ના તો માણસ માણસ કશું જોવાનું નહીં. જે આવ્યું લે ભાઈ, જેનું છોકરું લે, 10,000 લઈ જા, બસ હાલજે. કોણ હાલવા આવ્યું એમ કેજો.
વાત ભત્રીજા તારી લાખ રૂપિયાની છે હો, ગરજ હોય તાર જો મારા બેટા છે ને બધું કરશે, પણ હમુંડા ટાઈમસર પાછા હાલી જતા હોય શું વાંધો છે લ્યા?
હા, આ પેલો મગન્યો પાછલા બે
નોમથી રૂપિયો આ રૂપિયો ના આલું રૂપિયો તને ત્રણ ફરી ના ઘેર ગયો તને ને શીખ્યા છે એવું.
કંટાળી ગયા ઉપરથી.
આ બાયણા જવું એટલે પેલા બાયણા નીકળી જાય ફટ નહીં કે આયા પૈસા લેવા, કંટાળી જાય છે.
હા
એવું કરવાનું કે ન હોભર પેલા બુધાલાલ ને પૈસા નહીં હાલે, એ નહીં લેવાના.
હા, આલ્યા શું પૈવાની હું જ્યો તો તે ઘેર હતા જ નહીં, પછી હું કરું કયો?
હા એ મારા જ જવું પડશે, તારે ઠેકવાનું પડશે. બોલ હું જોઈને તારે ઠેકવાનું પડશે, ત્યાર સુધી ઠેકવાનું નહીં પડે.
અને ઈવાન પાન તો કેટલા પૈસા લેવાના છે?
હરિઓમ હરિઓમ નંદીલાલ.
હા ગોડાલાલ, હાય બોલો.
હા,
સવારે તો તમને સંભાળ્યા જ છે મી.
એટલે હું આ તો પેલા હમાસા કહેવા, બરાબર?
પેલો ઘેર પૈસા લઈને આવો.
એ હોભળો છો, પેલા હમાસા લઈને આવ્યો હતો, પેલું હગાનું આપતા નતા કહેતા, તે હારું એ તો છૂટી પડ્યા, ના પાડે ના પાડે,
હા, ઓહો ઓહો ઓહો, હા, શેમ ના પાડે?
હવે અડી ગયા. કેમ ના પાડે? તો જે ખરા ને મોરી આપણો ભત્રીજા બે વખત છૂટું નહીં લીધેલું.
જે સાહેબ ભાઈ ચોખ્ખું છે કે મોરી બે ફર પૈણ આવ્યો છે ને બે ફર છૂટું લીધું છે તાને.
હા, એટલે પછી ઈવાને એવું થયું કે શીખર પાછું હું મજાડું છે શું. મેં આવી વાત કરી, મેં કીધું અમારા ભત્રીજાને કીધું બે વખત છૂટું લીધેલું છે.
હા,
એટલે પછી હોય કે હારાડો તો પછી ક્યાં હું.
જુઓ, ના પાડતા હોય તો કોઈ આપણે જોર જબરથી કરવું નહીં, બરાબર?
હા
કશો વાંધો નહીં, પડી મેલો. સારી જગ્યાએ બીજું છે હોય તો ધ્યાનમાં લેજો, મગજમાં વાત રાખજો હો.
હા તો હા તો ના મગજમાં રહે એમ તો શું હાથ હું કે બરાબર
હા, એટલે ગોડાલાલ છે ને આટલું કીધું એટલું મગજમાં રાખજો, બીજું કોઈ નહીં યાર, બરોબર? ભગવાનને ઘણું આલ્યું છે મને, આલવા તો શું બાકી મેલ્યું નહીં. રૂપિયા ગણો તો આપણા જોઈ શું સાચા, પણ યાર આટલી ઘરમાં વહુ આવી જાય ને તો ટેન્શન ઓછું ને.
ના ના ખરું
આ બધા ગામમાં મેણો મારે છે ને, ગમે તે ગોડાલાલ ઘરમાં બૈરું ના હોય ને, હન કોઈ નહીં યાર, આબરૂનો સવાલ છે, ઘરમાં બૈરું ના હોય એટલે તાન.
એ ના મારે તો કોઈ નહીં. ના ભાઈ, હું એ ઘણી જગ્યાએ પૂછું છું, એવું નહીં કે હું એક જ જગ્યાએ પૂછું, હું એ ઘણી જગ્યાએ પૂછું છું. તમારે દૂધી તો હું જૂતો વેચી મારું.
એ વાત સાચી, પણ આટલું ઠેકવાનું પડી જાય તો સારું યાર, કે ગામમાં બધા વાતો કરે છે કે રૂપિયા શું કરવા નાખી, બૈરું નહીં કી ને બે ફરકી છૂટું આલ્યું, એટલે વધારે આબરૂ જાય પાછી તાન.
હા હા ના ના હા વધારે વાતો વધારે ફેદાઈ ગઈ છે, બે વખત છૂટવાડ્યું ને એ વધારે ફેદાઈ ગયું છે.
ઓવ, હા, એટલે ગમે તે કરો, તમારે 5-25 જોશી તો મળી જાય, પણ આટલું હગું કરાવો હો.
જો હમ હા કશો વાંધો નહીં,
એટલે મારે જવું છે પેલા એવાના ઘેર થોડા પૈસા.
હું પૂછું હજી એક બે જગ્યાએ વાતો શું છે હું પૂછું છું, બરાબર?
ઓવ ઓવ, એટલે મારે થોડા પૈસા લઈ આવું કે પાછો આગળ શ્રાવણ મહિનો આવે છે, એટલે ઉઘરાણી પટાબી પરક બધી હો.
ઓહો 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 હા પટેલ, હા હા એ હા.
હા,
સાયકલ ભાઈ બાઈક બનાવતા આપડે બધા કે રે વાલી જાડી
બાપ ફરતી પીને આયા તમે?
બાપ તો તારો ગોડી ભરતી નહીં. રાતે 3 વાગે, રાતે 3 વાગે લાગે, 3 વાગે પીવો ભાઈ ગયો.
ઉઠજો તમે.
ઊભો તો ફટ લે, ફટ લે, ફટ લે.
કાલ મને કીધું તો હવે હું હવે દારૂ નહીં પીવું.
કાલ લઈ ગયું બેટા, કાલ કાલ લઈ ગયો દારૂ, આજ પીવાનો. હમ ચા પી લો, લીંબુ શરબત કરે
ઓહો બુધાલાલ, જય માતાજી.
મેં બોલાયા.
આ મજામાં? આ જોજો મારા બાપો જોજો.
હાય હાય બુધાલાલ, હું યાર તમે હરિયો કઢાઈ કઢાઈ કરો છો કયો?
આવો ભાઈ, જાઓ.
આ ભત્રીજાને મોકલ્યો તો પટાઈ દીધું હોત તો એટલું પૈસા.
ખૂબ વટી જાઓ.
પૈસા પડે ને થોડો ભાઈ થોડો.
ઓ થોડા થોડા તમને યાર હારા સમજીને આલે તો મને ખબર નથી કે તમે આવા ને કરશો. ને એક કોરી તમે યાર બાર ગોમના છો, તમારે મારા 12 કિલોમીટર ગોમ શેટી છે, કેટલી હરિયો કાઢવાની કયો? ના પીવાનું ને બીવાનું શું ચાલ્યું છે તમે યાર?
લે પોણ પીવો.
તાન
વાળી પીઓ બાપુ,
યા જોજો.
બાપા, હું કરો તમે?
વાળી ખાઈ.
ના તમારે છોડી છે?
આપણી આપણી ભાઈ.
હા સોરી તો
હા જુઓ વાપરો બેટા, તું આગળ બેસો. પૈસા રહ્યા હોજ ના પડવા તો હોજ વાઘ છું.
હા વાત સાચી છે પણ યાર આમાં હરિયો કઢાવશો થાશી જો છું કયો.
પૈસા કેટલા છે આપણે કયો?
1.5 લાખ રૂપિયા છે, થોડા થોડા છે, વ્યાજે નહીં હાલતા કોઈ નહીં.
દોઢ બે
શું કરવાનું મારે?
આ થોડા દાડા આ કહી દો પૈસા તું યાદી કરી દો ભાઈ.
થોડા દાડા થોડા દાડા કરી તમે શાનના મને યાર આમ બકાવો છો કયો, 2 વર થઈ ગયો.
ઉતર્યો હોય ને અત્યારે તું એ કહો
આ પણ આ ગંદી મારા છે યાર, આ બધું ના શોભા. ને મને પહેલાથી ખબર હોત કે તમે આવા પીવા વાળા છો તો હું રૂપિયો ના આલું. એ બધા નાટક બંધ કરો. તાણ
પૈસા મળી જાય છે 110% પૈસા આજ હોજ કે કાલ રાતે પૈસા હું સેટિંગ કરું, ગમે તે કરી પૈસા સેટિંગ કરું.
ના પૈણાય છોડી.
સોરી થઈ પડે બેટા, સોરી થઈ પડે.
હા કુવારી છે?
કુવાડી તો આગું ગોળવું તો અરે એક આગું ગોળવું તો સોરી તો આગું ગોળવું ભાઈ, મગજ કોમ ના કરે મગજ.
હા હા હજી હગું ખોળો છો?
હા
હારું ખોલજો પાછા, હોભર્યું? તમારે જેવું ના ખરો હો હું પીવા વાળું. તાણ
ખાઈ જવું વાઘ છું
તમે દારૂડિયા છો, હું દારૂડિયું ખોલશો તો આ બાપની જિંદગી પત્તર ફરાઈ જશે. તાણ છોડીનો તો સેવું જોઈએ રૂપાળું, આમ પૈસા ટકે સુખી જોવે.
જે ગવા જેટલું પીધું હોય
તાણ
ચકાચક છોડી આગું કોડું છે, ચકાચક.
હા એટલે આમ મજબૂત હોકજો પાછા, કે છોડીને બાપરીને દુઃખ પડશે તો હું કરશો કયો?
એક ના એક છે ભાઈ, જો પણ કરું સારું કરું.
એટલે વાપરો એક ના એક છે એટલે તો વાંધો.
હા
વાપરો એક ના એક છે ને તો ચિંતા સમાન તાન ને તમને વાંધો ના હોય. હા વાંધો ના હોય તો એક વાત કહું,
હા બોલો. અરે યાર તમારા માટે તો જીવ હાજર છે. જીવ. તમે મારા કેવા કોમ કેવા ટાઈમ કોમ કરી દો
ખરા ટાઈમ હું તમારા કોમમાં નહીં આવ્યો.
કરાય
હા ખરા ટાઈમ હું પૈસા નતા આલ્યા, પછી નહીં કરવી.
બચી કર લો.
હોભરો કે તમને વાંધો ના હોય તો આપણે ભત્રીજા હંગાત કોનું હગું કઈ નાખો. આપણે શું દુઃખ છે? હા કોઈ દુઃખ છે? કશું એ લગી રે ને મારા ભત્રીજો એટલે કોઈ વ્યસને નહીં, ને તમે તાર કોઈ ચિંતા નહીં કરવાનું.
ના
તમાર છોરી છે મારા છોરી બરોબર.
એ લગ્ન રહી બહુ ઘણું યાર સાથે તાર
હા ચાલો તમે તાર ચિંતા કરશો ને એ બધું દેવાની હું કાંઈ ચિંતા કરો છો?
મારા દેવું એવું જેટલું રાગ રાગ કરું.
જો હગું થઈ જતું હોય ને તો વિવાહ કરવા પૈસા એ હું આલું ના, જે પૈસા તમને આલ્યા છે ને 1.5 લાખ એ નહીં લેવા, ને વિવાહ કરવા બીજા દોઢ દઉં તો દોઢ આલું. તો તમે તાર સોગંદી તમારે પૈસા જોવી એટલા લઈ જવાના, પણ આટલું હગું કરો ગમે તે કરી હેડો.
ઓકે
આ બધું પડી મેલો યા ખોટું તાન.
બધા આપણે વાગી જઈએ.
હા, તમે વાઘ જ છો કે પણ મેં કીધું એ મગજમાં ઉતારો.
હા,
જો છોરીને સુખી કરવી હોય તો. ને તમને ખબર છે કે આપણો ગોમમાં નામ એટલે પૂછાતું નામ છે, જેમ તેમ નામ છે.
જો હું કઈ હતો નહીં. મારી જોડી તમારી જોડી તમારા છોકરા બાયડી ફાયદા.
ફાઇનલ. પણ એમ કીધા મેં ના આવો, આ બધું બે જણાને બોલાઈ નક્કી કરવું પડે.
હા બોલો કર બોલો કયો
તમારું બોલાવો ભાઈ ભાઈ હોય વન ને બધું ને.
કોઈ નહીં, એકલો
હા, તમે કરો એ સહી.
અકેલા જીતા ઉભે એકલો ગયો
હા, કશો વાંધો નહીં, તો ફાઇનલ ના પિન તો નહીં બોલતા ને?
ફાયદા. આ સોડી માટે પણ કયું કયું ના થાય, ગમે જેટલો પીતો હોય ફાયદા.
બસ ફાઇનલ બરોબર.
ચાર કરું રૂપિયા.
પહેરવાનું તો અમુક હું ઘેર જઈને ભત્રીજાને પૂછીને સમાચાર આલ દઉં, બરોબર?
હમ સોડી કહેતા તમારે આગળ કઈ દઉં.
ના, છોડીને તો બધી વાત કરી લેજો તમે હો તમારી રીતે.
આજથી વચન આલું છું માર ભાઈ પૈસા ભૂલી જજો.
ભાઈ બંધ નહીં, ભાઈ બંધ નહીં, વે ભાઈ, ભાઈ બંધ નહીં. આજથી આપણે બે બે ભાઈ. શું કીધું? હા
ઓડ થઈ ગઈ ઘરમાં, ઓડ થઈ તો કોડ ખબર
હા, કશો વાંધો નહીં, કટ્ટે કટ્ટો ઉતારી દઉં છું. તમે એવું કઈ ચિંતા કરો છો?
વચન આલું છું આજથી કે મારી છોડી તમારા ઘરની
બહુ
પતિ.
હા હો, હા હેલો, હા
ઓ ભાઈ પૈસા પૈસા બધું વ્યવહાર ભૂલી જાવ આગળ પાછળ.
ભૂલી જવાનું, ભૂલી જવાનું, બધું એક રૂપિયો નહીં લેવો, બરોબર?
અરે માપણ હાલ નહીં કે એટલે થોડો ટેકો બહુ.
હા, ટેકો તો ફૂલ છે.
હા અમોય શાંતિ ભાઈ, જીવનમાં કશું કરવું નહીં પડે મારે. બટો
હા.
ઓય બારા વાત કોમ છે બારા આઈ બે પાછી આ જો પેલા આયા હતા ને નેજી કાકુ આવી ગયો.
હમ.
નેજી કાકુ આયા હતા ને ઈવારા તારા ઈવારી બાયડી ઈવા ઘટી બાયડી શું છે બરાબર. હાગો તારો પાક્કું કઈ નાખ્યું છે બુઢાની.
અને કને પૂછીને તમે પાકું કર્યું હગું બાપા?
પૂછવા પૂછવા ના હોય, બાપ બેઠો હોય કશું પૂછવાનું હોય તો બસ હાગો તારું એક પાક્કું કઈ નાખ્યું.
હું હગું નહીં કરું એવું કરે, ઈવન છોકરો એવું કરે.
જો બેટા છોકરો જલસા કરે, છોકરો મોજ કરે છે, જલસા કરે છે આદિ ભાઈઓ બરાબર. પણ કોઈ ચિંતા કરવા જરૂર નહીં. બે વખત છૂટું લીધું છે.
બાપા, તમને શરમ આવે છે? બે વખત છૂટું કરેલા ને હું ઘર મોડું, તમને શરમ જેવું શાક નહીં?
પણ હું ચિંતા બાપ નહીં બેઠો,
હું ચિંતા છે? તમે તો બાપો દુશ્મન છો એમ કે છો, તમે ખાલી રૂપિયા દે કે બીજું કશું મતલબ જ નહીં તમારા.
બાપ નહીં બેઠો તારો બગાડો બગાડો
મને મોમન ફોન કરતા હું હાલ.
એ જ બેઠો છે કીધું પાકું કાઢ વાઘ બોલો એટલે વાત પૂરી થઈ ગઈ. એ ઘડીએ પડે કે આડા હોય છોકરાને તમે વળી ખોડ ચોક હું તમારી ખોડું ના ના
હલો, હા મામા, આટલા આવજો, અમારા બાપો જોજો. તમે ઓયકણા આમ બધી વાત કરું તમને.
દાદા જે આખા ગોમ તું બોલાય પણ તારા એકડ જ કરવા છે. એ કરતી આપણે પૈસા લીધા છે પહેલાથી.
તમારા પૈસા લીધેલા, તમારે દેવું કરેલું બધું હું ભોગવું? એ રખડેલા ને હું વાયણું એમ કહેજો તમે.
પૈસા વાળું કરતા
પૈસા વાળું ઘર હોય તો હું થઈ ગયું?
જાઓ સલાહ લે છે આવું રહે.
મારા મોમા આઈને બધી વાત કરું, તમે નાખો.
भगवान ने दिया हुआ सब कुछ है, इज्जत शोहरत सब कुछ है, चिंता नहीं कर दिया ગોડું એ જ કરવા.
હા, ગમે તે ભાઈ, મોનો ના મોનો, આ બોનનો ફોન આવ્યો ને મારા ભોણીનો કોક નવું કર્યું છે આ બુધાજીએ.
મહેમાન.
આવ.
કે બાજુ પડ્યા છે?
હા યાર, આ બુધાજી ઘેર અબાર ગોઢ બધેવી અબાર.
ઓ વાહ વાહ, અરે તમારા બંને ગજબ કોઈ ના આવ્યો.
ગજબ હું હાલ યાર ભોણીનો ફોન આવ્યો કે હાલના હાલમાં અમારા ઘેર આવજો, તે પાછો વળી કીધું કોક ડખો પડ્યો છે, ભોણીને ફોન કર્યો, જવું પડે કે યાર.
પી ગયા તો પાછા મારતા આયા પાછા હો. આઈનો કીનો હું કઈ કઈ થાજો, હું ઘણી વખત કી આવ્યો.
અલે આડી તો હના કાપી નાખું, અગાઉ વાત કરો તો લેટજો મારા અંગાત, તમે હેડજો, ઈ તો જ મારે યાર. હા, ઓ અગા તો જો યાર ફોન છે.
ઓ તુજે બોલ, આ મોઢું તો છે. અલે બુધા.
બુધાજી.
એ બુધા.
બુધાજી.
ઉઠ, મહેમાન છે.
ભોને નહીં બોલો માણસ ને.
મહેમાન તો કસરો છે, આડા આવ્યો છે.
હા યાર, હું આવે યાર, તમે આબા જેવું રાખો છો લગી રહ્યા.
તે દાડ હું આવ્યો તને નતું કીધું કે લે તું બંધ થઈ જાય, ઓછું કઈ નાખ લ્યા.
કમ્પ્લીટ છે યાર.
ભોણે ક્યાં છે માર ભોણે?
મોમા આયા?
ઓ બેટા આયો, હું હતું કે આવું ફોન ચમ કર્યો તો કે?
તમે પૂછી જોવા યુવાન.
ચા મેલ બેટા.
ના તમે
મારા ચા નહીં પીવો, પેલા ચોખવટ કરો, હું દીધું કે પોણી પકડ બેટા.
મારે સંબંધ કરાવવાનું કઈ.
ચોકણ
એ સહેક રખડેલો.
ચોકણ બુધાજી કયો છો?
પેલા અમે લીધા છે ને પેલા.
સંબંધની વાત છોડી દે, સંબંધની વાત છોડી દે.
એ જ વાત કરવાની છે, મારે એના અંગત નહીં પરણવાનું.
સંબંધ જો કર્યો તો કયો તમે મારા ભોણીને પૂછ્યા આશાવાના યાર સંબંધ કરો જો તો થોડી નાખી દેવાની છે.
અરે પૂછ્યું છે હગા, તમે એવું કહો ઉતાવળ કરો છો.
મોમા, ઈવોને દેવું કર્યું 1.5 લાખ રૂપિયા ને પેલા અમલે ધણીએ કીધું કે મારા પૈસા નહીં લે, બીજા પૈસા આલું, તમે મારા છોકરા અંગતીનો સંબંધ કરો, ત્યાં તૈયાર થઈ જશે.
અલે આવું
ઓ તમે પૈસા તો કઈ શરમ આવે એટલે આવો હકા તો મારા હાથ ઉપાડવો પડે છે કયો તાણ.
મોમા.
હા બેટા.
અને પાવે છોકરાને બે વખત છૂટો થયેલા, બોલો.
ઓ બાપા રે. હા બુધાજી, તમને શરમ આવે તો કે અમે મરી નહીં ગયા, અમે જીવીએ છીએ, વાત કરો છો.
આવું હગું કરાય લ્યા, છોડીને આવું
હગુ બધા તમે ગમે તે કહેતા હોય બરાબર છે જે હોય, પણ જો હો વાતની એક વાત કહી દઉં તો કે હગુ તે જીરા ઘેર જ મારી થોડી પેન્ટ છે.
આજે નહીં પણ કાલે નહીં પણ થોડી મારે પોણી એવા ઘેર નાખવાની છે, વાત કરો ને. એ કુંવારા છોકરા મરી જાય ને મારે થોડી થોડી કુંવારી છે પોણી. ના ના,
પણ હાલ તો એનો કુંવારો છે, કશું નહીં થયું.
કશું નહીં
થયું. વાત આજે તો પણ એ છોડીને ગમવું તો જોઈએ કેમ કેવું છે.
ગમે કે ના ગમે એના ઘેર મારા નહીં ના શરમ આવે આ જોજો મેં
પણ મારે યાર ઈકડ પૈસા ને પૈસા વ્યવહાર થાય ઈકડ યાર બધું હાલે.
એટલે વ્યવહાર એટલે તમારા ઉછીના વેચવા પૈસામાં અમાર ભોણીની જિંદગી બગાડવાની.
લીધેલું છે યાર.
તમે હામાં લીધા હતા પૈસા?
હું તો હાગુ કરે દીધી કર કરે મારો વતન તો ભૂલ્યા ભાઈ. હા.
વતન તો બધા વતનમાં વતન.
તમારે વતન ચિયા દાળ પાડ્યો માર હોમ જોજે ને દોત બધા બહાર આવી જશે સકા.
એ જ પેટ છે.
અરે નહીં પાડ્યા વાત કરો
હવે દારૂડિયા તો શું વતન હોતો હોય?
ઊભી થા બેટા.
દારૂડિયા વતન હોય.
લઈ લે.
હું તો બાપા મારા મોમા અંગે જ જતી રહી.
હા,
હું સંભાળી વાત કરવા દઉં.
અરે બધા હું સંભાળીને જ વાત કરું, તમે શે દાળ સંભાળ્યું છે?
હું આ મોમા અંગે જ જાઉં.
ભાઈ નહીં તમારું કરવા બેટા.
એ તો તારો બાપો તો કે આવો મારા પાસે જોઈ જાય છે જીબ હમણાં.
2.5 કિલો મોછો ફરે છે ગોળા શેરામાં આપી તો
તાણે. અને ઠેઠ આટલા ગંજ માર લે લે બેટા.
અને હું
અને ઈ આવતા બાવતા નહીં નકો પાડી ગયો.
બસ તમે પોણી લઈ જજો.
તાણ.
નહીં તો તે અરે ભરી દે પૈસા, એકલો બિલ્લો જીવો થઈ.
અલ્યા બિલ્લો જીવો છું સુલામ કરવાનો બિલ્લો નહીં ખબર પડતી. આ પોણીને આ છોડીને એવડી મોટી છોડી કરી અને બીજા જેમ જેમ પેણામ થોડું ચાલે લે.
કશું હતું નહીં.
હું કશું પછી તો કશું હતો જ ના હોય.
હું પેડો.
હા, આજે તમે ચો પેણો, તમે ચો પેણજો અને હરી તાળું આખો આ બોઘા બોઘાજી કઈ ચાલતો રહ્યો. અત્યારે છોકરાને ગમે તો સગો કરે, આવી જગો ના કરતા કે ભરી રહો.